નમસ્તે, મારું નામ મયંક ત્રિવેદી. હું રેસકોર્ષ જીમની અંદર છેલ્લા પાંચ વર્ષથી as a fitness trainer job કરું છું. છેલ્લા વીસ વર્ષ આસપાસ હું આ જીમથી અને આ જીમ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલો છું અને અલગ અલગ જીમ્સમાં, જે પ્રાઇવેટ જીમ છે, તલવલકર છે, ગોલ્ડ જીમ છે, રિફ્રેશ, પટેલ ફિટનેસ, અલગ અલગ જીમ્સની અંદર મેં જોબ કરેલી છે. As a general trainer to branch head સુધીની પોસ્ટ પર મેં કામ કરેલું છે. રેસકોર્ષ જીમની અંદર અત્યારે હાલમાં લાભ લેતા લગભગ આઠસોથી હજાર લોકો આવતા હોય છે અને રેગ્યુલર આવવાવાળામાં ચારસો પાંચસો જણા રેગ્યુલર ફૂટફોલ છે આપણે અહીંયા. તેમાંથી ભરતીવાળા છોકરાઓ ઘણા બધા લાભ લીધેલો છે. ઘણા બધા છોકરાઓને આપણે પ્રાઇવેટ જીમ્સમાં ટ્રેનર બનાવેલા છે. જનરલ ફિટનેસ માટે લોકો આવતા હોય છે. કોઈને ઇન્જરી પ્રિવેન્શન કરવાનું હોય તો પણ એ લોકો આવતા હોય છે અને મોસ્ટ પ્રોબેબલી જનરલ ફિટનેસ, જે વેઇટ લોસ, વેઇટ ગેઇનના ક્લાયન્ટ છે, એ અહીંયા વધારે હોય છે. બાકી અમારી પાસે પ્રેમાઇસીસ બહુ મોટી છે, જેમાં ક્રિકેટ ગ્રાઉન્ડમાં રનિંગને સ્ટેપિંગ થઈ શકે છે. મોટું બધું જીમ છે અમારી પાસે. બારે એક કેમ્પસ છે, તેમાં અખાડો છે, કેલિસ્થેનિક્સ માટેના પાઇપ્સ મૂકેલા છે અને ફ્રી એક્સરસાઇઝ, જેની અંદર ડેઇલી અલગ અલગ એક્સરસાઇઝીસ કરવામાં આવે છે, જેમાં general fitness, mobility, core training, flexibility training અને ફંક્શનલ ટ્રેનિંગ જેવા અલગ અલગ દિવસે અલગ અલગ એક્સરસાઇઝીસ રેગ્યુલર બેઝિસ ઉપર કરાવવામાં આવે છે. વર્ષના છસો રૂપિયામાં બહુ નોમિનલ ચાર્જ સાથે અને ક્વાર્ટરલી એકસો પચાસ રૂપિયામાં આપણે અહીંયા એડમિશન ઓનલાઈન આપીએ છીએ, જે આરએમસીની સાઇટ થ્રુ એડમિશન કરાવવાનું હોય છે. માધવરાવ સિંધિયા ક્રિકેટ ગ્રાઉન્ડની અંદર આપણે Racecourse Gym તરીકે આ જગ્યા ઓળખાય છે. જનરલી સર, મારું હું અહીંયા છેલ્લા પાંચ વર્ષથી છું અને દરેક બેચ પેક જાય છે. It means કે તમે અ, સવારે છ થી દસ અને સાંજે પાંચથી નવ સુધીનો ટાઈમ ગણો તો પર સ્લોટ એકસો ને છ જણાને એડમિશન આપણે આપતા હોઈએ છીએ. તો મોસ્ટ પ્રોબેબલી વન થાઉઝન્ડ આસપાસના લોકો ક્વાર્ટરલી અહીંથી જતા હોય છે. જનરલી અત્યારની ટાઈમમાં આપણને પ્રાયોરિટીમાં જોઈએ તો ફૂડ એકદમ ચોખ્ખું આવતું હોતું નથી અને જનરલી કોઈ પણ વસ્તુ ફૂડ રિલેટેડ કંઈ પણ હોય સપ્લિમેન્ટેશન, તો એમાં ભેળસેળ આવતી જ હોય છે. તો મારા હિસાબે તમારે ફૂડ તો ચેન્જ થતું નથી કે જે આપણે લઈએ છીએ એ જ આવવાનું છે, તો હેલ્થને પ્રાયોરિટી આપો, એક્સરસાઇઝ રેગ્યુલર કરો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને આપણા કમિશનર સાહેબ સુમેરા સાહેબ પણ હેલ્થ માટે ઘણું બધું અત્યારે ઘણા બધા ઇવેન્ટ્સ કરે છે. ઘણી બધી વસ્તુઓ, આ રેલીઓ હોય છે, રનિંગ માટેના કેટલા બધા કાર્યક્રમો આપણે આરએમસી દ્વારા થતા હોય છે, તો એમાં જોડાવ, મોટી સંખ્યામાં જોડાવ અને પોતાની હેલ્થને પ્રાયોરિટી આપવા નમ્ર વિનંતી. Thank you.
જય હિન્દ. મારું નામ છે મયંક બાબિયા. હું અહીં પચીસ વર્ષથી આવું છું. આ વ્યાયામ શાળા સૌથી પહેલા માવજીભાઈ શેંડો કરીને ઓળખાતા ઓગણીસો સાહીઠમાં એ કોચ હતા. ત્યારબાદ જગદીશ પદવાણી કોચ તરીકે આવ્યા. એમની સાથે ગિરીશભાઈ દવે અને કનુભાઈ દવે એ જોડાણા. એ લોકોએ પણ અહીંયા ખૂબ સેવા આપી. કનુભાઈ દવે છે એ જ અહીંયા યોગાચાર્ય તરીકે ઓળખાય છે. એમણે એમની બુક પણ બનાવેલી છે. દર શનિવારે તે યોગાસન કરાવતા. બે વર્ષ પહેલા જ એમનો, એક વર્ષ પહેલા જ એમનો સ્વર્ગવાસ થયેલો છે. હવે અમે દર શનિવારે યોગાસનની એક્ટિવિટી ચાલુ જ રાખી છે અહીંયા. ઉપરાંત અહીંયા આ Racecourse Gym એવું જીમ છે જ્યાં ત્રણ વર્ષના બાળકોથી લઈને એસી વર્ષ સુધીના લોકો આવે છે. અહીંયા દર બુધવારે નાના બાળકો માટેનો બાહુબલી કેમ્પ ચલાવવામાં આવે છે સાડા છ થી આઠ, જેમાં નાના બાળકોને કબડ્ડી, કુસ્તી, સાંઘિક રમતો, રસાખેંચ એ બધી એક્ટિવિટી કરાવવામાં આવે છે. આની ફી સાવ નોર્મલ ફી છે. એક મહિનાની ફક્ત દોઢસો રૂપિયા ફી છે. આખા વર્ષની બારસો રૂપિયા ફી થાય છે. અહીંયા વેઇટ લિફ્ટિંગના બધા સાધનો છે, બારબેલ છે, સ્મિથ મશીન છે. જેટલા પ્રાઇવેટ જીમમાં અને મોડર્ન જીમમાં હોય છે ઇક્વિપમેન્ટ, એ બધા ઇક્વિપમેન્ટ અત્યારે છે અહીંયા. ઉપરાંત મલખમ મલખમ છે, અખાડો છે, સાથોસાથ મગદર પણ આપેલા છે. મગદર છે, ગદા છે, એ પણ એક્ટિવિટી થાય છે અહીંયા.
હું ધર્મેન્દ્ર અમૃતલાલ મીરાણી. હું આશરે પિસ્તાલીસ વર્ષથી આ જીમમાં આવું છું. આ જીમમાં ફક્ત ને ફક્ત એક રૂમ હતો, ત્યારથી અમે આ જીમમાં કસરતનો લાભ લઈ છીએ. હું જે તે વખતે સ્વિમિંગ કરતો, સ્ટેટ સ્વિમિંગ રમ્યો, ક્રિકેટ રમતો, તો એની ફિઝિકલ ફિટનેસ માટે અહીંયા જ આવતા હતા. પછી ધીરે ધીરે ઘણું બધું ડેવલપમેન્ટ થયું છે આ જીમમાં. આ જીમમાં મારી બાજુમાં ઊભા છે મોરીભાઈ, એની ઉંમર ઇઠોતેર વર્ષ છે. ઇઠોતેર વર્ષે સ્વિમિંગ કરે છે, સાયકલિંગ કરે છે, હળવું જોગિંગ કરે છે અને આ બધા પાયાના પથ્થર કહેવાય, જીમની શરૂઆતથી આવવાવાળા લોકો છે. અને હવે હાલના સ્ટેન્ડિંગ ચેરમેન આખે આખું જીમ અમારી રજૂઆતને ધ્યાને લઈ અને નવું રીડેવલપ કરે છે અને છે એનાથી થોડું મોટું અને આખું સરસ બનાવે છે. હું આશરે પિસ્તાલીસ વર્ષથી આવું છું. પહેલા આની વાર્ષિક ફી એક રૂપિયો હતી. પછી જે તે વખતે અમે નેરા સાહેબને રજૂઆત કરી અને ફી વધારવાનું કીધું, એટલે નેરા સાહેબે વર્ષની છસો રૂપિયા અને મહિને પચાસ રૂપિયા ફી કરી દીધી અને દર ત્રણ મહિને આની ફી આપણે ભરી શકીએ. અને અહીંયા ખૂબ આધુનિક સાધનો છે કે જે મહિને પ્રાઇવેટ જીમમાં હજાર, પંદરસો, બે હજાર રૂપિયા ભરતા પણ સગવડતા ન મળે, કોચ ન મળે. એટલા સરસ ઉદિત અગ્રવાલ સાહેબે જે તે વખતે પોતે ઇન્ટરવ્યુમાં બેસીને કોચની ભરતી કરી છે. પણ પ્રમાણમાં અમે જોઈ તો જે રીતે કોચની આવડત અને જે રીતની ટ્રેનિંગ આપે છે એ પ્રમાણમાં એની સેલરી ખૂબ ઓછી કહેવાય. છતાં પણ કોર્પોરેશનની મદદથી અહીંયા નાના નાના લોકો ખૂબ આનો લાભ લે છે અને અહીંયા નાના નાનો સાયકલ વાળોથી લઈ અને ગાડીવાળા લોકો આવે છે. અમે અહીંયા સાયકલનો પંપે રાખ્યો છે, કોઈકને સાયકલમાં હવા પૂરવી હોય તો અહીંયા જરૂર પડે છે. અને અહીંયા બધા ખૂબ આનંદના વાતાવરણમાં કસરત કરીએ છીએ અને આવા વડીલોના આશીર્વાદથી અમને અહીંયા ખૂબ મજા આવે છે.